મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટની પ્રી ઇવેન્ટ રૂપે સુરતમાં વિવિંગ ગ્રોથ ફોર ટેક્સટાઇલ સમિટનો બુધવારે ઓગણત્રીસ ડિસેમ્બરે પ્રારંભ કરાવ્યો હતો. આ સમિટ ગુજરાતને ટેક્સટાઇલ સેક્ટરમાં વૈશ્વિક રોકાણકારો માટેનો પ્લેટફોર્મ તરીકે પ્રસ્થાપિત કરવા ઉપયુક્ત બન્યું છે.
ટેક્સટાઇલ ઉદ્યોગ માટે વિખ્યાત એવા સુરત મહાનગરના International Convention and Exhibition Centre ખાતે આયોજિત એક દિવસીય સમિટનો બુધવારે સવારે દસ કલાકે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આરંભ કરાવ્યો છે. એક દિવસીય પ્રી ઇવેન્ટ સમિટમાં દિવસ દરમિયાન ત્રણ ચર્ચા સત્રો, પેનલ ડિસ્કશન્સ યોજાયા હતા. ઉપરાંત Policy Initiatives to Redefine Textile Sector of the Country અંગે પેનલ ડિસ્કશન સૌ પ્રથમ યોજાયો હતો. Indian Textile Industries as a Global Sourcing Hub Moving Towards આત્મનિર્ભર ભારત વિષયક પેનલ ડિસ્કશન અને Future of Value Addition in Textile Sector: Transitioning Textile to Smart Manufacturing અંગે ચર્ચા સત્ર પણ આ પ્રી ઇવેન્ટ સમિટમાં યોજાશે. વિવિંગ ગ્રોથ ફોર ટેક્સટાઇલ સમિટના ઉદ્ઘાટન સત્રમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે નવસારીના સાંસદ અને ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ, ભારત સરકારના ટેક્સટાઇલ રાજ્યમંત્રી દર્શનાબેન જરદોશ તથા ગુજરાત રાજ્ય મંત્રીમંડળના મંત્રીઓ પૂર્ણેશભાઈ મોદી, હર્ષ સંઘવી, જગદીશભાઈ પંચાલ, મુકેશભાઈ પટેલ અને વિનોદ મોરડિયા તથા ભારત સરકારના ટેક્સટાઇલ સચિવ ઉપેન્દ્ર પ્રતાપસિંહ અને ટેક્સટાઇલ ઉદ્યોગના અગ્રણીઓ સહભાગી થવા પામ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.